જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે અમારા ઘેર એટલે કે સોમભાઈના ઘેર હવન નવચંડી પ્રસંગ છે આજે. તો આપણે અત્યારે કુંવરજી બે બહાર છીએ અને આપણે કુળદેવી માતાજીનું મંદિર છે, આ બાજુ આપણે બતાવીએ છીએ. ખૂબ આજે આનંદ થાય છે. આપણે સોમભાઈને એક વર્ષથી જે બોર બનાવ્યો હતો તે પાણી થતું નહોતું, તે આપણા માતાજીની અસીમ કૃપાથી આજે બોરમાં ફૂલ પાણી થઈ ગયું છે. તે આપણો પ્રસંગ ગોઠવ્યો છે, નવચંડી હવનનું આયોજન કરેલું છે આજે. તો આજે બ્લોગમાં બન્યા રહેજો, બતાવીએ. ચલો ચલો આપણે પેલી બાજુ જઈએ.
હવન બતાવે આ પેલી રંગોલી બનાવે મસ્ત.
હવનને આ બાજુ સોમભાઈને ભાર્યા છે હવનમાં બેહવા, તો આયોજન ચાલુ છે. હા, હા, તો સોમભાઈ હવનમાં બેહવાના છે.
હેલો.
બોલે શ્રી ગજાનન ગણપતિ ભગવાન
કી જય,
આશાપુરા માત
કી જય,
રામચંદ્ર ભગવાન દ્વારકાધીશ
કી જય, કી જય,
હનુમાનજી મહારાજ ગોગા મહારાજ
કી જય, કી જય.
હરિ ઓમ નમઃ પાર્વતી પતે.
આ બધા હવન ચાલુ થઈ ગયો છે.
હે આશાપુરા મારી માવડી રે, હરે આશાપુરા હે મારી માવડી ન માડી જોવો, હે માડી જોવો જે હારી જોને વાત, હે મારી અખંડ તારા આસોને દીવડા રે. અરે રે મારી પ્રગટ આપો માડિયા, હે અખંડ હે અખંડ મારી આશાપુરી માવડીના હે દીવડા. અરે રે મારી પ્રગટ આપો માડિયા. મા જય જય મા બોલો. શ્રી મા જય જય મા, શ્રી મા જય મા જય જય મા.
શ્રી મા જય મા જય જય મા.
બોલો
હે બોલો શ્રી મા જય મા,
બસ રસોડું ચાલુ છે, રસોડું.
હે બોલો શ્રી મા જય મા જય જય મા, શ્રી મા જય મા જય જય મા જય મા શ્રી મા જય મા. હે બોલો શ્રી મા જય મા જય જય મા, શ્રી મા જય મા જય જય મા.
ફોનમાં બેહવાનો તો સોમભાઈ તૈયાર થઈ ગયા છે. બસ
માતાજીનું નવચંડી હવન છે, તે આપણે બેહવાનું, પપ્પા ને મમ્મીને બેહવાનું.
ચલો, બસ આવી જઈશ.
હે બોલો મા જય મા જય જય મા, શ્રી મા જય મા જય જય મા. બોલો શ્રી મા જય મા જય જય મા, શ્રી મા જય મા જય જય મા.
જય મા જય જય મા શ્રી મા જય મા જય જય મા.
હે આશા હે પુરા મારે માવડી હે મા અરે આશાપુરા હે મારે માવડી અન માડે જો માડે જો તે હારી જો તે મા હે મારે તારા આજોને લીવડા અરે મારી પરગટ આપો મળ્યા.
જય જોગણી માં. તો અમે આપણા જોગણી માનું મંદિર.
થાળી કોઈને ખાવા દેવાની નહીં. આ થાળી
ચાલે એ તો કોથળીમાં પેક કરવાની એકલી આવે.
બધું માતાજી માટે મોટો થાળ લાવે છે, થાળ બનાવવા માટે એ થાળ અને હોય જોગણીઓમાંનો થાળ આવડો લાવે છે.
હાલ છીએ આપણે ઘેર સોમભાઈ ના. જુઓ, આ છે સોમભાઈનું ઘર. આ બાદ સોમભાઈ બે ગયા છે હવનમાં.
પુષ્પ લેવા અને એ પુષ્પ ત્યાં ભગવાનના ચરણમાં વધાવી દો. પૂર્વાંગુજાભ્યામ ગંધાક્ષર પુષ્પૈઃ
સંપૂજ્ય.
એક એક પુષ્પ.
પતે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ.
અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. મનમાં વચડા તો સાચા એક દંતા દ્વિતીયતા તૃતીયં ચરણા દીર્ઘાક્ષ વક્રા ચતુર્થકા.
અમો આયા છે દુકાન કઢાવા ભાવેશની બે. ચલો, આમ જમણવાળો ચાલુ થઈ ગયો છે. આ બધા ગોઠવાઈ છે કાઉન્ટર ઉપર. હમ લાડવા, પૂરી, પાપડ, મિક્સ સબ્જી, ચણા, દાળનો ભાત.
શિવતને વરિષ્ઠ સર્વ કલ્યાણ મૂર્તે.
આ બા ટીનોની ભાત થઈ ગયા છે સાસ લઈને
જે અમૃત હતું એ દેવો પાન કરી ગયા અને જે વિષ હતું એ મહાદેવજીએ ધારણ કર્યું.
સાહિલ ને બે
એટલે તે શું કહેવાય? નીલકંઠ કહેવાય.
સામે કાઉન્ટર વાળા ત્યાં છોકરાઓ, ટેણીયાઓ,
હવે ત્યાં કલશને હાથ લગાવો. હેમમ રૂપિયાદિતમ તામ્રચંદનમ કલશમ તત્ર કર્માજમ દિદ્રવણે વિવિધિતમ.
મારા કાકો.
એ શ્રીફળ ઉપર રંબનમ તત્પદાધિકારકમ શતમ પાદતમ કલશ.
આ બાજ કુંવરજી આવી ગયા છે આયોજનમાં.
હવે તમારે ત્યાં ઉપર એક ચંદનનો ચાંદલો કરવાનો, તમારે કંકુનો કરવાનો.
વાચકસાય નમો નમઃ. ગંધમ સમર્પયામિ.
બે દાણા ચોખાના ચડાવો.
એ મૂકી દો.
બે ચોખાના બધાઓ.
કસાય નમો નમઃ. અક્ષતાન સમર્પયામિ.
હવે બે હાથ જોડીને વંદન કરો. દેવદાનવ સંભ્રાદે મધ્યમાને મહોદધૌ ઉદપન્નો સિદ્ધા.
આ બાજ મનોજી આવ્યા છે.
પણ જો એ પાન ઉપર જો તમે પથ્થર મૂકો તો શું થાય?
જય માતાજી.
હા, જે પથ્થર હોય એ ડૂબી જાય અને પાન તરે.
ખાવાનું બાકી છે હજુ? સરસ સરસ.
એટલે ઈરાય ગુરુ કેવા?
કુંવરજી, મનોજી બે સપ્લાયમાં છે આ બાજુ.
પોતે તર પણ શિષ્યને ડુબાડે. અને એક છે ગુરુ, એ કેવા? પાષાણ ગુરુ. એટલે આપણાથી કોઈ કોઈ પણ જીવ દુખી થવો જોઈએ નહીં, એનું નામ પુણ્ય.
કાઉન્ટર પર થઈ ગયા છીએ આપણે દાળ વેચવા.
બરાબર? તો ચલો બતાવો પરસ્પર દેવો એ બધા
દેવો ભવ.
આવી ગયા છે સાસ વેચવા. આ બાજુ મનોજીને સાસ પીવા આવ્યા છે. ખાવાનું ઓછું પણ સાસ વધારે પીવાની. બરોબર. ચલો, સાસ વેચવાનું ચાલુ. આ બાદ આવો. મજા હાલ આયા.
રઘુવંશના.
કુંવરજીને ખાવા બી ગયા છે. આ બસ ડાયાજીના દીકરો નરેશ,
મારી દાળ લઈ આવો તો.
અમારા અરવિંદ કાકો. આપણા તખોજીને લાગી ગયા છે કોમો સપ્લાયમાં.
જય માતાજી.
ખાઈ લીધું?
આવો, હજી એક શાક બાકી ખાવાનું.
આપણે એકલા ખાવાનું બાકી છે. હમણાં ખાવા બે આવી જશે એટલે.
ફરીથી ખાવાનું છે, પાંચ વાગે બાટી બનાવવાની છે, દાળ પડી.